અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે જિલ્લા કલેક્ટર શ્રી ઇન્ચાર્જ દીપેશ કેડિયાના અધ્યક્ષસ્થાને જિલ્લાની પ્રથમ જિલ્લા સ્વાસ્થ્ય પરિષદ યોજાઈ. અરવલ્લી જિલ્લાના લોકોના સ્વાસ્થ્ય અંગે ચિંતિત અગ્રણી લોકો સાથે મળી વિવિધ મુદ્દાઓ પર કરી ચર્ચા. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, રાજ્ય સરકારની પહેલ અંતર્ગત અરવલ્લી આરોગ્ય શાખા દ્વારા જિલ્લાની પ્રથમ જિલ્લા સ્વાસ્થ્ય પરિષદનું આયોજન કરવામાં આવ્યું. સ્થાનિક જાહેર આરોગ્ય સમસ્યા પર હિતધારકો સાથે પરિસંવાદ કરી તેના પાછળના કારણો સમજવા અને તેના નિવારણ માટે ભલામણો મેળવવા માટેની પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આજની આ સ્વાસ્થ્ય પરિષદમાં જિલ્લા સ્વાસ્થ્ય પરિષદ બે હજાર પચીસ છવ્વીસના એક્શન પોઈન્ટ તથા પ્રોગ્રેસ અપડેટ, માતા અને બાળ મરણ અટકાવવા અંગે પરિસંવાદ, ટીબી મરણ અટકાવવા અંગે પરિસંવાદ, એનેમિયા અને કુપોષણ અંગે પરિસંવાદ, જાહેર આરોગ્ય સમસ્યાઓ પર પરિચર્ચા, ભલામણોનું સંકલન જેવા વિવિધ વિષયો પર ગહન ચર્ચા કરવામાં આવી. આજના કાર્યક્રમમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી રાજેશ કુચારા, મોડાસા નગરપાલિકા પ્રમુખ શ્રી નીરજભાઈ શેઠ, આરસીડબ્લ્યુડી ચેરમેન, આરડીડી, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો અને પદાધિકારીઓ, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી જયેશભાઈ પરમાર, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, મહિલા અને બાળ વિભાગ અધિકારી શ્રી, બાળ સુરક્ષા અધિકારી શ્રી, જિલ્લા માહિતી અધિકારી શ્રી સહિત જિલ્લા અને તાલુકાના આરોગ્ય વિભાગ સાથે સંકળાયેલા અધિકારી, કર્મચારી અને જિલ્લાના લોકોના સ્વાસ્થ્ય અંગે ચિંતિત અગ્રણી લોકો જોડાયા હતા. કાદર ડમરી, મોડાસા.